હાય રે માં, આમેથી તો બાઈ આવે છે. હાય હાય, બા કે કીમણી જા, હમણાં પૂછીએ બા. વહુ ક્યાં જાશે? ક્યાં શું કરવા જાશે? તાર બાપુજીને ઘેર છે ને કે ઘર ઉઘાડા મૂકીને વઈ આવી માં? બા, હું અહીં દુકાને આવતી હતી ભનુ દાદા ન્યા. હું કહું કે હાલ ભનુ દાદા ન્યાથી વસ્તુ બેક લેવી ને તો હું કહું લઈ લઉં, એટલે હું આવતી હતી બા. ઈ તા બરાબર, ભનુ દાદા ન્યા માં હજી હમણાં 2000 દીધા હોય, તાર શું લેવું? બધુંય છે ઘરમાં, શું લેવું તું માં? કે તાર બાપુજી મોકલી તને, હે? ના ના, બાપુજીને તો નથી મોકલ્યા. મેં બાપુજીને બા કીધું કે બાપુજી મને હું કહું 100 રૂપિયા આપો ને, તો હું કહું તમારે હું કહું આપણે બા રોટલા ખાવાનું મન થયું, કેદીના હું કહું રોટલા નથી ખાધા ને કારેલાનું શાક મને એવું મન થયું બા, તે હું કહું હાલને લેતી આવું. તો બાપુજી કે તમારે ખાવું જ લઈ આવો, મારા પાસે પૈસા નથી કે હતા એ તમારા બાને 2000 દીધા ફરી આવ્યા કે, ને છોકરીને દીધા સણિયા સોરી લેવાની કે એ બધા રૂપિયા એ કે વપરાઈ ગયા છે નહીં. તો હું હાલને ભલે ને ભનુ દાદાને બાકી બા એવું મન થયું ખાવાનું, એવું મન થયું ને બા તમે જઈક ભનુ દાદાને અટાણા દુકાનમાં નથી બેઠા જ વાતું કરાય, નકો વાતુંય ન કરાય બા. હું ઈ જ કહું કે ક્યાં હાલ્યા, ક્યાં જાય છે? હું કહું કે વો વટાણે કંઈ નહીં માં, અટાણ કારેલા તા જો મૂંઘા પાછા લેવાનમાં 30-40ના તો આપણે થાય નહીં, પોસા હેઠના કારેલા જોઈએ. ઈ તા તને ખબર વઘાર્યા પછી સેફટી જેટલું થઈ જાય માં, એમાં કંઈ વરે નહીં દીકરી. એના કરતાં છે ને ટમેટા લઈ લે 10ના, ટમેટાને સેવ મલક પડી ઘરમાં, તે નાખી દ્યો તે હાલે સેવ ટમેટાનું શાક. રોટલો શું કરે, રોટલીનો લોટ મલક પડ્યો માં. પછી બે દી પછી વિચાર્યું બાજરો લે હું તો દરાઈ લે હું, લોટ દરાવેલો મૂંઘો પડે માં 10 રૂપિયા. એના કરતાં છે ને આપણે ટમેટાને પડ્યા ને વઘાર નાખીએ ને ખીચડી ખાવી હોય તો લઈ લો મગની દાળ, તો આપણે ખીચડી જરીક કરી નાખ્યું. બા તમે તો રોટલાની ના પાડો બા, મને એવું મન થયું. વાંધો નહીં હાલો, હરી ભનુ દાદો રાયડું નાખીએ નહીં પાછો કે રૂપિયા બાકી રૂપિયા બાકી બધાય સાંભળે પાછા. ઈ જ કહું ને માં, તે દી મારી ઉપર રાયડું નાખતો તો મંગુ ડોહી અહીંયા જ ઊભી હતી. પછી મંગુ ડોહી ઓલી કોર ગુડાણી ને પછી મેં કીધું કે ભનુ દાદા મારે મમરા જોઈએ, તો એ મમરાની કોથળીમાં રાયડા રાયડ થયો તો હજી માં 1500 રૂપિયા દેવાના હે, 2000 જ દીધા. ને છોકરાને તને ખબર આખા દિન 20 રૂપિયાને ભાગી ન થઈ જાય. પછી આપણે છોકરાને તો ઓલું ન કરી શકીએ, આપણે કરકસર કરે એમાં છોકરાને 5 રૂપિયા તો આપણે હાંજ સુધીમાં દઈને વાપરવા હે. એટલે કહું મારી દીકરી હલવી લે માં. હા તો બીજું શું કરું બા, હલવી લે હું બરાબર ને, હવે કંઈ થાય નહીં આમાં. બા કોઈ છે નહીં, પૂછો ને દુકાનીની વહુ હોય હે ને તો આપી દે, ભનુ દાદો હોય હે ને તો રાયડું નાખીએ, હોય તો જરીક પૂછી લ્યો ને બા, મારે એવું ખાવાનું મન થયું હાય છે બા. વહુ તું એક વારમાં ન થમતી મારી દીકરી, બે દી પછી કર્યું પછી શું છે હવે.
હા બા, ઈ વાત હાચી. હું તો બા સોનલને ત્યાં જોઉં ને, વા આપણે સિટીમાં કેટલી વસ્તુ વસ્તુથી આપણે એમ થાય જોતા આમાં ખૂટતું નથી, આપણે ખૂટી ગયું તો લેવાતું નથી. જોતા કેવો વિચાર થાય બા. એને ત્યાં તો બાજરાનો લોટ ત્યાં કેટલો બા, હે, ફ્રીજમાં ભરીને રાખે, પાછો બગડે નહીં ને તી ઈ સારીને રાખે, એટલે સીધા રોટલા જ કરવાના રે. કેવી તૈયારની છે નહીં બા? હું એમ કરતી હોય ને ફ્રીજ ખોલું ને ત્યાં જોતા હલો હલ ભઈલું ખોલીએ તેમ થાય હમણાં ચારી કોરથી વસ્તુ પડી જાય હે બા. એટલું નહીં આપણે હાવ કોઈ નંબરે લે, શું કરવું? શું કરીએ માં, સેમ રહેવું પડે પરિસ્થિતિમાં, બીજું શું કરવું? મોહાઈમ થાતી ન થઈ કે આમાં કંઈ કંઈ આપણે નથામાં કરી શકતા, આગળ વધી શકતા, શું કરવું હવે? કંઈ ન થાય બેન. ઈ તો બરાબર બા, હાલો ઘેર વયા જઈએ. અહીં રોડ વૈસે ઊભ્યું ને કોક વાતું કરીએ કારણ વગરની, બરાબર ને? હા, ઓલી મંગુ ડોહીને મમતાને બધી સોલવા જ ઊભી તો વાહે વાહેથી દિવાલ વાહેથી જોઈને વાતું સાંભળતી હોય, આપણે ખબર પડે નહીં માં લાગે તને એવી છે બધું સેતી બા, મને બધીની ખબર છે. ઊભ્યું નથી ને વાતું કરતી હતી. ના ના, કોઈ નતું ઊભ્યું. સારું હો, હાલ લે ઘેર. પછી તાર બાપુજીને કહે બે વયું ગયું, વળી રાયડું નાખીએ કા. હું તાર બાપુજી તારી હારે વાત કરતા હતા તાર હોહરા? હા બા, એમ હુતા હતા, હુતા હુતા બોલતા હતા, મારા સામું જોઈને નહોતા બોલતા. હજી મારા હોહરાને છે ને મારી ઉપર ઓલું છે, કોઈ વાંધો નહીં, પછી ધીરે ધીરે ઓલું થઈ જાય. હે, હું હાસું, બીજું કોણ હાસવે બા? હાસું બોલો. ઈ તો બરાબર, પણ માં એનો પહેલેથી સ્વભાવ એવો છે, તી જાહે નહીં. તું એનું ઓલું ન કરતી હો મારી દીકરી, ઈ તા થઈ જાહે બધું. બધું ટાણું આવે ને તા થઈ જાય. તાર છોકરાને કેવા રાખે મોટી એવો નથી રાખતા તાર હોહરા? હે, રાખે તી બા, બહુ જ રાખે છે. હાલો બા, હવે જાય હો, વળી ક્યાંક કોઈ જોઈ જાહે ને અહીં વૈસો વૈસો રાયડું નાખીએ. ઊભી રહેતા, ભનો દાદો છે કે નહીં જોઈ લઉં. હાથી જોઈ આવો બા, ધીરે જાવ, ધીરે. હા, ધીરે જાવ છો. હમણી કોઈ ગુડાણો લાગે. ઈ ઊભો ચશ્મા પહેરીને દેખાય હાઈકો કેવો છે. રેઢી ન મૂકે દુકાન જીરી વાર. એ રહ્યો, ન્યા છે ઊભો. ભાગો ભાગો બા, જોઈ જાય કે મારા દુકાનમાં હું જોવા આવો. હાલો હાલો, હાલ કર, હાલ કર. હાલો બા, હાલો. ડોહો પાછો ઉથમીનો છે. ભનો દાદો તા ભનો દાદો છે હો, દે નહીં બાકીમાં એવો ઉથમીનો છે. આ તો જો ધર્મિષ્ઠા બેને કેવું અસલ કરી લીધું, જો તો પડદા ને કરતા જો રૂપ જેવું કરી લીધું કા મંગુબેન? ભૂલી ગઈ, મંગુબેન કહી દીધું. મંગુ માસી તમે ભૂલાઈ જાઓ. કારાવાર કરો તો અસલ તમારે બહુ જીવા જ લાગો કા? હા હો, કોક અમે જતી હોય ને ભાઈ તો બધા એમ કે તમારી દીકરી છે. હું ના ના, મારી દીકરી નથી, મારી હાહુ છે એમ કહું. એક હરખી લાગીએ ને એટલે.
કેવા થાય હતા કા? એ હાંજે છે ને મારે ગરબા ગાવા જવાનું છે, આવવાનું છે ને તમે? અને છોકરીઓ રમીએ ને આપણે ગરબા ગાવું, એવી મજા આવી, મજા આવી હતી. તે હું કાલ કહી દઉં, ઓલી એમ કેવા ગયો જાડોડી પાડોડીને કે નથી કેવા ગયું? ના રે ના, અમે ત્યાં નથી કેવા ગયું. ને ઓલી તો એવી એટકી થાય, એટકી થાય, રીટા બેન છે ઈ તા વાત જવા દ્યો ને નોરતામાં એ વારે ને ધોવે ખોવે ને કરવા દ્યો ભલે કરે. મેં કીધું કે લાવું કરવા લાગુ તો મંગુ માસી મને હાવણો ન દીધો. લે, હાવણો પૂછ કરીને લઈ લીધો. લઈ લે, મારે હું વાય તો આપણે તો ઓલું કામ કરવા જઈએ તે કરવા લાગીએ કંઈક થોડુંક તો લે વધુ કીન થાય પોતે. એને ઓલી કહી દીધું ને એટલે પોતે હવામાં મામા ખુશી ચડી ગઈ, જાણે શિયાળ પગુસા હાલે હેમ. તમારી વાત સાચી છે, હું ગઈ હતી તો ના ના, અમે કરી લઈશું, અમે કરી લઈશું. હું આ તો કરી લ્યો, વાંધો નહીં. મારે હાવ કે જા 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 જા. મારે હાવ છે ને માને નહીં અમુક વાતો તા. પછી મેં કીધું બાઈ નહીં કરવા દે, નહીં કરવા દે, તોય કે ના તું જા. નહીં આપણે એમ થાય કે કરવા લાગી, બરાબર. મેં એને પૂછ્યું તો કે ના ના, કે કંઈ વાંધો નહીં, કે તમે ન કરતા, તમારે બહુ આવે કરવા લાગીએ કે. મેં તો હા, તો મેં એને કીધું તું જા, એમાં હું કંઈ વાંધો હું? તો કે હા, કે હું જાય કે. તેમ કરીને ખબર નહીં ન કરવા દીધું આને કામ, કંઈ વાંધો ન કરવા દીધું. આપણે ક્યાં ન્યાય ઓલું છે એ ને મંગુ માસી, કંઈ આપણે ઓલું તો નથી કરતા. ના રે ના, કંઈ ન કરવા દે તો. હે હે જે ગરબા ગાવા અસલ અસલ કા હે, મને તો એવા ગરબા ગાવા ગમે ગમે મંગુમાં. હા, એક ઓલું ગરબો યો અસલ ગાય, તમે જુઓ તો સાંભળવાની મજા આવે કાં બા? હા હો, એ ગરબો ગાવતી હવે હાંજે ગાહું બસ્તીના બધા ગરબા કા મજા આવે. ઓલી આવશે કે નહીં બે હા હો? કઈ ખબર ન. તમને ભનુ દાદા દુકાન પાસે બે ઊભી છું, મેં તો હામું ન જોયું કે હમણાં લે પર્યું થાય તમારી અડધી કલાક બહાર ગા બગાડીએ. હું કાંઈ કંઈક કામ હોય ને તો કરવા લાગુ, તો અહીંયા કોઈ કંઈ કામ કરવા દેતા નથી, હું કંઈ વાંધો નહીં. એટલે પછી આવતી રહી આમને ખોટું હું. હાચી વાત છે તમારી, કંઈ નહીં. હારું, ભનુ દાદા ને ગયું હે સામાન લેવા, ભનુ દાદા ના પાડી દીધું હે. મારા હાવ ગયા તા નહીં તે કહેતા હતા એ કે નામ એટલું થઈ ગયું ને કોઈ દેતું નથી સામાન ઈ કે. હા, તો એ કે હું અરે મંગુ માસી, ખાવામાં તો તમે જોવો ને તો છોકરા બિસાડા કંઈ ન ખાઈ હેગા. ખીરમાં નૈકરા ભાત ને ચણાનું શાક તો કે મમ્મી કે ચણો તો જરાય નતો સડ્યો ઈ કે, આમ સીપીએ તો હામો ઉડે ઈ કે, ને પૂરીઓમાં તેલ તેલ. મેં તો કંઈ નમરે આમ કે છોકરા જમાડવા જમાડવા આવ્યો કે નહીં આવ્યો કે નહીં, એમાં પાસે ઓલી કરી નાખ્યું કા છે જી. પહેલેથી જ લોભડી છે, લોભ લોભ કરે ને. મને તો ખબર છે, તો બે આઈ આવ્યું હે તે મને તો બધીની ખબર છે. એકવાર હું ત્યાં ખાન માગવા ગઈ તો ના ના માતા આજે જ ડબલામાં જવો ખાન થઈ રહી. અરે એવી છે એ ડોહી, હતાર દી કાઢીને કીમાં કોથળીમાં. કઈ નહીં, એકવાર ગઈ ગઈ, પાછી કોઈ દી માગવા નથી ગઈ. પૂછ માર વરને, ઈ વહુ એટલા વરસથી આવી કાં વહુ કોઈ દી ગયું? ના રે ના, મારા હાહુ કોઈ દી ન જાય, અમે જઈએ નહીં. મારા હાહુ અહીંયા રાખ્યું, મારા હાહુ કેટલું રાખ્યું. બી બધા ગામડે ગયા હતા ત્યાં એન બાપ દીકરાને મારા હાહુ કરતા, હું કરતી, કોઈ બીજું નહોતું આવતું. હે, હાસી વાત કરું ખોટી? એ વાત તો તમારી હાસી છે, પણ હવે આમાં કંઈ ઓલું થાય નહીં ને. હે, કોઈ રા આપણે હું અહીંયા ઓલી છોકરી વાતો કરતી હતી એની જેમ કે સણિયા ચોરી દાદાએ લઈ દીધા, આમ લઈ દીધું, તે લઈ દીધું. હું કા બાપા હે તો ક્યાં છે તે લઈ દીધા, દાદો લઈ દીધા, દાદા ઓલા આપ્યા હે. જીંકો કેવો સંદીપ એની આપ્યા હે, સોના લઈને લઈ લઈ. હું દાદા પાસે, દાદા પાસે હું હોય, બિસાડા પાસે મોહેમ શું થાય? હે, એની વાડીમાં કોઈ થતું નથી, ખબર નહીં હું હોય, કંઈ થતું જ નથી લે. હા, એ બધા મોહેમ થતી જ નથી, ખબર નહીં ને તો હું હોય. આપણે વાડીમાં કેટલી મોહેમ થાય, ઢેકલા ભરાય, ગાડા ભરાય, અમારે તો એટલી થાય તમારા જેમ હો. એવી મોહેમ થાય મંગુ માહી.
એ પછી કોઈને ક્યાં રાખે, બધાને ખેદો કર્યા રાખે, પછી એનું ક્યાંથી સારું થાય? કોઈનો ખેદો કરીએ તો આપણું સારું ન થાય. હું તો એમ જ કહું, ખાડો ખોદીએ તો આપણે પડવાના છે. હું તો એક જ બે ને ત્રણ, હાસી વાત કરું. હાસી વાત છે તમારી, તો એમાં જોઈને. હાલો જઈએ હવે છે ને, ગરબા ગાવા હાંજે પૂગી જાજો હો. હા, ઓલિયું નહીં કહી આવજો બા, નકર પાછું રાયડું નાખીએ. હા, વળી કે આખી શેરી એવી, અમને ન કીધું, અમને તો બોલાવ્યા નહીં, અમને તો આમ ના કર્યું, એમ જ કર્યા રાખીએ. એ વાત સાચી છે તમારી. यूं ही कट जाएगा सफर साथ चलने से, कि मंजिल आएगी नजर साथ चलने से। લા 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 લા. તમે પણ હું એવું બોલ્યા રાખો, એક તો મને ગમતું નથી, ડોક્ટરે એવું કીધું તો પાછા ગીત ગાવ છો. અરે ગાંડી સોનલ, હરેક પળનો એન્જોય કરાય. જિંદગી છે, કંઈ ખતમ થઈ જાહે કાંઈ ખબર નથી પડવાની. સુખ દુઃખ જીવનમાં આવ્યા રાખવાના છે, બસ ખુશ રહેવાનું એમ જ કહું. હો સોનલ, પ્રોમિસ ને? ખુશ તો રહેવાનું, પણ મનથી કેમ ખુશ રહેવું? બધાને ખુશ રહેવું ગમે, કોઈને કંઈ આમ ન ગમે કે હા અમે હેરાન થઈ, અમે આમ થાય. બધાને ખુશ રહેવું જ ગમતું હોય, પણ આપણે અંદરથી જે થતું હોય બોડીમાં એ તો આપણે ખબર પડવી જોઈએ ને, એટલે આપણે કેમ ખુશ રહી શકીએ વાતો કરતા? લગ જા ગલે કે ફિર યે હસી રાત હો ન હો, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले से। हमको मिली है आज ये घड़ियाँ नसीब से, जी भर के देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में ये बात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले से। અરે મારી ગાંડી સોનુ, કાંઈ ન થાય તને. જિંદગીભર હું તારો સાથ આપીશ, એ તું ક્યારેય ન ભૂલતી હો મારી સોનુ. Thank you Sandeep. Sandeep, પણ મને એક એક પલ બીક લાગે છે કે હું ક્યાંય તમારાથી દૂર નહીં થઈ જાઉં ને, એ જ બીક લાગે છે સંદીપ મને. હું બેઠો છું, પછી તને કાંઈ નહીં થાય, એટલું તું યાદ રાખજે. હું છું ને ત્યાં સુધી તને હું કાંઈ થવાય નહીં દઉં, એટલું તું યાદ રાખ હો.
બસ આ તમારો પ્રેમ છે એ જ મને ઘણું છે સંદીપ. હા છે, બાકી હું અંદરથી એટલી તૂટેલી છું, એટલી તૂટેલી છું. તમારા સાથને લીધે જ હું આ બધું કરી શકું છું. બસ સોનલ, આપણે આપણા બાળકનું ધ્યાન રાખવાનું છે, બરાબર ને? હવે એના ઉપર ફોકસ કરવાનું છે. હો મારી સોનુ, મારો દીકરો.